નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં ખૂની ખેલ ખેલાયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પાટણના ચાણસ્મા તાલુકાના ટાકોદી ગામમાં જમીન મામલે બે પરિવારો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક પરિવાર ફાર્મ હાઉસ પર તાર ફેન્સિંગ માટે થાંભલા લઈને ગયો હતો. તે દરમિયાન બાજુમાં ખેતર ધરાવતા એક પરિવારના સભ્યો લાકડીઓ અને પાઇપ લઈને ખસી આવ્યા હતા. ત્યારબાદ ઉગ્ર બોલાચાલી કરી હુમલો કર્યો હતો. તેમજ એક શખ્સે ઇકો ગાડી યુસુફ ખાન નામના આધેડ પર ફેરવી દેતા તેનું મોત થયું હતું, જ્યારે અન્ય બે શખ્સોને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ સામા પક્ષે પણ આક્ષેપ સાથે ફરિયાદ નોંધવામાં આવી છે. કલોલના એક આધેડનું ફાર્મ હાઉસ ચાણસ્મા તાલુકાના ટાકોદી ગામે આવેલું છે, જે તેમના પરિવારના સભ્યો સાથે ખેતરમાં તાર ફેન્સિંગ માટે થાંભલા લઈને ગયા હતા. આ સમયે નજીકમાં ખેતર ધરાવતા કેટલાક શખ્સો ત્યાં ઘસી આવ્યા હતા અને લાકડીઓ તથા પાઇપો વડે હુમલો કર્યો હતો. એક શખ્સે આધેડ ઉપર ઇકો ગાડી ફેરવી દેતા તેમનું મોત થયું હતું.